પોરબંદરમાં બોગસ પાસપોર્ટ પર 2 વર્ષ લંડન જઈ તાજેતરમાં પરત આવેલા શખ્સને એસઓજી પોલીસે ઝડપી લીધો છે અને તેની પાસેથી બોગસ પાસપોર્ટ સહિતના ડોક્યુમેન્ટ કબજે કર્યા છે. તો આ કૌભાંડમાં અન્ય બે શખ્સોના નામ ખુલતા તેની સામે પણ ગુનો નોંધાયો છે. porbandar એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ આરપી ચુડાસમાએ ઉદ્યોગનગર પોલીસ મથકમાં આ બાબતે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેઓ એસઓજી ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે બોખીરા વિસ્તારમાં આવેલા વાછડા દાદાના મંદિર પાસે રહેતો પ્રતાપ કાકુભાઈ પરમાર નામનો શખ્સ બોગસ પાસપોર્ટ બનાવી અને યુકે જઈ આવ્યો છે અને થોડા દિવસ પૂર્વે જ તે porbandar પરત આવ્યો છે. આથી પોલીસે વોચ ગોઠવી પ્રતાપને અટકાવી તલાશી લેતા તેની પાસેથી એક હેન્ડબેગ મળી આવી હતી, જેમાંથી એક બોગસ પાસપોર્ટ મળ્યો હતો, જે પ્રતાપ અમરતભાઈ નામનો હતો, જ્યારે તેનું સાચું નામ પ્રતાપ કાકુભાઈ પરમાર હતું. આથી પ્રતાપે તેના ફાયદા માટે વિદેશ જવા માટે ખોટા બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી બોગસ પાસપોર્ટ બનાવ્યો હોવાનું સામે આવ્યું હતું. તો આ બોગસ પાસપોર્ટ તેને 2021માં દેગામ ગામે રહેતા પોલા ગોગન સુંડાવદરા નામના શખ્સે રૂપિયા 37 લાખ લઈ પોલીસ ઇન્કવાયરી વગર પાસપોર્ટ તથા જન્મ પ્રમાણપત્ર તૈયાર કરી સુરતના કોઈ વ્યક્તિ પાસે બનાવડાવ્યો હોવાનું પ્રતાપે જણાવ્યું હતું. તેમજ આ પાસપોર્ટ પર જ તે લંડન ગયો હતો અને તાજેતરમાં જ તે પરત ફર્યો હતો. પોલીસે પાસપોર્ટ બનાવી આપનાર પોલા અને સુરતના અજાણ્યા શખ્સ સામે પણ ગુનો નોંધ્યો છે.
तो कल एसओजी के पास एक इन्फॉर्मेशन और इंटेलिजेंस आया है कि एक फेक पासपोर्ट हुआ है। तो उसके हिसाब से कल हम एक प्रताप काकूबाई परमार करके बोकीरा विलेज से बिलोंग करते हैं, उनको हम अरेस्ट किए हैं। और उसकी इंट्रोगेशन में हमको पता चला कि पोला गोगन सुंडा वादरा वो बेगाम विलेज से बिलोंग करते हैं, वो भी इन्वॉल्व है। आगे भी जो भी इन्वॉल्व है उसकी इन्फॉर्मेशन अभी तक हमें पता चला नहीं, तो इन्वेस्टिगेशन और स्टेटमेंट्स के हिसाब से हम आगे की कार्रवाई करने का प्रयत्न कर रहे हैं। तो इसमें एफआईआर तो रजिस्टर हो गया है Indian Passport Act 1967 and other IPC offences, Indian Penal Code के हिसाब से जो भी ऑफेंसेस है फोर्जरी का और डॉक्यूमेंट की फोर्जरी किए हैं उसकी बारे में और whatever the details as per the details we have got, हम एफआईआर तो रजिस्टर किए हैं एंड अरेस्ट भी किए हैं। आगे की इन्वेस्टिगेशन करना बाकी है अभी। तो हमारी कोशिश है कि जल्दी से जल्दी ये इन्वेस्टिगेशन ख़त्म करने का हम सोच रहे हैं कि ये इंटेलिजेंस और स्टेटमेंट्स के हिसाब से, अदर एविडेंसेस के हिसाब से भी हम जा रहे हैं, बट इसके अलावा इन्वेस्टिगेशन के बारे में तो हम बता नहीं सकते कि because this is confidential matter है, so this needs to be secure. तो अभी के लिए तो this is the information. अगर कुछ आगे भी कार्रवाई हो रहा है तो हम आपको अपडेट करेंगे।
પોરબંદરના ગ્રામ્ય પંથકમાં અનેક યુવાનો વિદેશ જઈ કમાવાની ઘેલછા ધરાવતા હોવાથી તેનો લાભ એજન્ટો લેતા હોય છે. ત્યારે દેગામના પોલા નામના શખ્સે બોગસ પાસપોર્ટ પર અન્ય લોકોને પણ મોકલ્યા હોવાની શક્યતાના આધારે પોલીસે એ દિશામાં પણ તપાસ શરૂ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.